ભારત દેશ બંધના એલાનને ગુજરાત કોંગ્રેસ દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો છે. જોકે Ankleshwar માં કોંગ્રેસના કાર્યકર્તાએ જ દુકાન ખુલ્લી રાખી હોવાનો વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા કોંગ્રેસના કાર્યકર્તાની વિશ્વસનીયતા સામે સવાલો ઉદ્ભવી રહ્યા છે. જોકે કોંગ્રેસનું નેતૃત્વ કરનાર કોંગી કાર્યકર્તાની દુકાન ખુલ્લી રહી હોવાના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા લોકો કહી રહ્યા છે કે પોતે દુકાન ખુલ્લી રાખે છે અને અન્ય લોકોને દુકાનો બંધ કરવા માટે અપીલો કરે છે. ભારત દેશમાં ખેડૂતોના ચાલી રહેલા વિરોધને લઈને આજરોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા વિરોધને સમર્થન જાહેર કરી લોકોને દુકાનો બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. જો કે જે કોંગી નેતાઓએ આજે સમર્થન જાહેર કર્યું હતું તેમના સાથી મિત્રો વહેલી સવારે વેપાર કરવા નીકળી પડ્યા હતા અને તેમના સગા વહાલાઓએ પણ દુકાનો ખુલ્લી રાખી કોંગ્રેસ પાર્ટીને કેટલું સમર્થન આપે છે તે સ્પષ્ટ કર્યું છે. ભારત દેશના ખેડૂતોએ કૃષિ અધ્યાદેશને લઈને શરૂ કરેલ વિરોધ પ્રદર્શન હવે સરકાર સાથે વાટાઘાટ સફળ ના થતા ભારત બંધ પર પહોંચ્યું છે, જેમાં ગુજરાત રાજ્ય કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનને ટેકો જાહેર કરી વેપાર ધંધો એક દિવસ માટે બંધ રાખવા અપીલ કરી હતી. જોકે આજે સોશિયલ મીડિયા ઉપર નગરપાલિકા વિપક્ષના નેતા ભૂપેન્દ્ર જાનીની દુકાન જાની ફરસાણ ખુલ્લી હોવાનો વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જાની રેસ્ટોરન્ટને પણ ભૂપેન્દ્રભાઈએ જાનીના સગાવાલાની હોવાનું કહેવામાં આવે છે અને આ સાથે જ ટેગ કરી ભૂપેન્દ્રભાઈએ જાનીના નામે ફોટો અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જોકે આ અંગે સ્પષ્ટ કરવા માટે ભૂપેન્દ્રભાઈ જાનીનો સંપર્ક કરતા તેઓ હમ ટીવી સાથેની વાતચીતમાં જણાવે છે, અમે પહેલાથી એક શાદીનો મોટો ઓર્ડર લીધો હતો, જે ગ્રાહક સુધી પહોંચાડવું આવશ્યક હોય એટલે મારા પુત્રએ દુકાન ખોલી હતી, તેમજ પૂજાપાઠ કરવા માટે દુકાન ખોલી હોવાનું તેઓ વાતચીત દરમિયાન જણાવે છે. જોકે આ દુકાન ખુલ્લી હોવાના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અનેક લોકો ટીકાઓની વરસાદ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે જ્યારે તમે પોતે દુકાનો બંધ નથી કરી શકતા તો પછી અન્ય લોકોને કેમ દુકાનો બંધ કરવા માટે ડંફાસો મારો છો? શું અન્ય લોકોએ દુકાનો બંધ કરી પોતાનો વેપાર બંધ કરી દેવો અને તમે લોકો કોંગ્રેસના બેનરો હેઠળ ખેડૂતોને સમર્થન આપવાનું કહીને પોતે દુકાનો ખુલ્લી રાખીને વેપાર કરો? જ્યારે કોંગ્રેસ પાર્ટી ભારત બંધના એલાનને સમર્થન કરતી હોય ત્યારે કોંગ્રેસના સાથી મિત્રે જ દુકાન ખુલ્લી રાખતા હોય ત્યારે કોંગ્રેસના બેનરો લગાડી ડંફાસો મારનાર પર વિશ્વાસ કોણ મૂકે તેવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. ભૂપેન્દ્ર જાની નગરપાલિકા વિપક્ષના નેતા પણ છે, ત્યારે જે વ્યક્તિ વિપક્ષનું નેતૃત્વ કરતું હોય તે જ વ્યક્તિ પાર્ટીએ લીધેલા નિર્ણયમાં સહયોગ ના આપી શકે તો અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ કે વિપક્ષના નગરસેવકોને વિશ્વાસમાં કેવી રીતે લઈ શકે એ પ્રશ્ન પણ ચર્ચાનો વિષય બન્યો છે. Ankleshwar માં કોંગ્રેસના વિશ્વાસુ ગણાતા ભૂપેન્દ્રભાઈ જાનીએ આજે કોંગ્રેસ પાર્ટીના નિર્ણયમાં ફોટો વાયરલ થવા સુધી સમર્થન ન આપી ખેડૂતોને સમર્થન કરતા હોવાના બહાના કરીને દુકાનો ખુલ્લી રાખી ખેડૂતો સાથે વિશ્વાસઘાત કરી પાર્ટી સાથે પણ વિશ્વાસઘાત કર્યો હોય એવી ચર્ચાઓ ઉઠતા હવે તેમની વિશ્વસનીયતા પર પણ સવાલો ઉઠી રહ્યા છે.